નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત ગુજરાતી સોંગ video એડિટિંગની અંદર. તો આજે આપણે તમને જબરદસ્ત ટ્રેન્ડિંગ જે અત્યારે ન્યૂ સોંગ આવ્યું છે ગુજરાતીનું, તેની ઉપર આપણે વાળો અને જે પણ ટેક્સ્ટ ઇફેક્ટ છે તેની અંદર video editing શીખડાવશું.
રિક્સ તમે
આ પ્રોજેક્ટની અંદર જે પણ મટીરિયલ છે, જે પણ ટેક્સ્ટ ઇફેક્ટ યુઝ કરેલી છે, જે પણ ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ, ફોટો ઇફેક્ટ છે, તે બધી ઇફેક્ટનો તમને એક ફુલ પ્રોજેક્ટ મળી જશે કે જે પ્રોજેક્ટની તમારો ફોટો મૂકી અને તમારો વિડીયો બને છે.
મારે અંદર જઈ
તમારે કોઈ પણ ઇફેક્ટ અહીંયા આગળ એડ કરવાની કે સેટ કરવાની જરૂર નહીં પડે. અને આપણે દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર અને સાવ સરળ સિમ્પલ રીતે તમે તેવા પ્રોજેક્ટ અને તેવા વિડીયો લઈને આવતા રહેશે.
વિડીયો બને છે.
તો તમે પણ દરરોજ નવા નવા વિડીયો ફૂલ પ્રોજેક્ટની અંદર તમારે જોતા હોય, દરરોજ તમે નવા નવા વિડીયો બનાવતા શીખવા ઈચ્છો છો તો બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને સાથે જે ઘંટીનું આઇકન છે તેને દબાવી દો. દરરોજ આપણો એક ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો આવશે, તમને નોટિફિકેશન મળશે, દરરોજ તમે નવા નવા વિડીયો છે તે બનાવતા શીખી શકશો. તો આ વિડીયો છે આજનો તમને કેવો લાગે છે નીચે કમેન્ટ કરી જણાવજો. વિડીયો સારો લાગે તેની સાથે વિડીયોની લિંક છે તેને શેર કરી દેજો.
મિત્રો,
દરરોજ આવા નવા નવા વિડીયો માટે, નવા નવા અપડેટ માટે બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો.
ઓ તું
તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો તમે તમારા ફોટાની ઉપર બનાવી શકશો. એના માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ગૂગલ એપ્લિકેશનની અંદર અને સર્ચ કરજો alpesh creation 01. નીચે તમને આ સાઇટ જોવા મળે છે, આના પર ક્લિક કરી દેજો. ક્લિક કર્યા પછી આ રીતે ખુલીને આવશે. અહીંયા તમને જે સર્ચનું આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે એક કોડ છે તે લખવાનો રહેશે. કોડ છે 0918. રેડી, આટલું લખી અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરવા દેવાનું છે. નીચે તમને આ ટાઇટલ અને કોડ જોવા મળશે, આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતે ખુલીને આવશે પોસ્ટ. આમાં છે નીચે જવાનું છે. નીચે આવશો તમને અહીંયા આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે તમારી પાસે જે ફૂલ પ્રોજેક્ટ એડ થઈને આવશે. તો અહીંયા આગળ તમને નીચે જે ઇનપુટનું બટન દેખાડ્યું છે એના પર ક્લિક કરી આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. જ્યારે ઓપન કરશો તો આ રીતે તમારી પાસે ખુલીને આવશે. હવે અહીંયા આગળ તમને જો ઉપર મ્યુઝિક દેખાડ્યું છે, ત્યાર પછી બ્લેક સ્ક્રીન વિડીયો દેખાડ્યું, નીચે આવશો તમને સોંગ અને લિરિક્સ દેખાય છે. એટલે તમારે કોઈ અલગ સોંગ ઉપર બનાવવું તો તમારી રીતે તમે અહીંયા જે છે સોંગ અને લિરિક્સ એડ કરી અલગ સોંગ ઉપર બનાવી શકો છો. એટલે હવે ફોટાને ચેન્જ કરવા માટે તમને આગળ નીચે જો ચાર ગ્રુપ દેખાઈ રહ્યા છે. આ બધા ગ્રુપની અંદર એક એક ઇમેજ છે. રેડી, અને બધા ઇમેજ ચેન્જ કરવા માટે એક સરખી રીત છે. ખાલી તમારે એકવાર આ ગ્રુપની ઉપર ક્લિક કરી આ જે એડિટ ગ્રુપનો ઓપ્શન છે એમાં જવાનું છે અને અહીંયા આગળ તમને ઇમેજ છે તે જોવા મળી જશે. આ ઇમેજ ઉપર ક્લિક કરજો, કલરની ફિલ્મમાં જવાનું છે, નીચે નંબર છે, નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. તમારે તમારા જે ફોટા છે તે ખુલીને આવશે. તમારે જે ફોટો રાખવો હોય એ ફોટો સિલેક્ટ કરી લો અને આ જે પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી દો. તમારો ફોટો આગળ એડ થઈ ગયો છે. તમારા ફોટાને સેટ કરવા માટે ફોટા પર ક્લિક કરી અહીંથી તમે આ રીતે ફોટાને ઉપર નીચે કરી અને આગળ રાખી શકો.
એકવાર બેક દબી દો. તમે જે ફોટો એડિટ કરો તમારો ફોટો અહીંયા આગળ આવી ગયો છે. રેડી? બસ આ જે તમને નીચેના તે ત્રણ ગ્રુપ દેખાઈ રહ્યા છે આની અંદર જઈ અને તમારે તમારા ફોટા મૂકી દેવાના છે. બાકી તમારે કાંઈ પણ અહીંયા કરવાની જરૂર નથી. તમારો વિડીયો બની અને કમ્પ્લીટ થઈ ગયો છે. અને દરરોજ આપણે આવી રીતે સાફ સહજ સિમ્પલ રીતે નવા નવા વિડીયો એક નવી સ્ટાઇલની અંદર અને ફૂલ પ્રોજેક્ટની અંદર લઈને બનાવતા શીખવાડે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે એક ઘંટીનું જે આઇકન તેને દબાવજો, તમને દરરોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળશે અને તમે નવા નવા ફૂલ પ્રોજેક્ટના વિડીયો શીખી શકશો. મળશે નવા વિડીયોની અંદર. ત્યાંજી ગુડ બાય.